હાલો દોસ્તો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે સુનાપુરાના નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆતની સાથે બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આજે 26મી જાન્યુઆરી એટલે જય હિન્દ. તો સવાર સવારમાં જવાનું આપણે નિશાળે, તો કરવા પછી બાકીનું બધું કામ કરશું. પહેલાં આપણા દેશ માટે થોડુંક કહેવાય ને કે બાકીના દિવસોમાં તો નથી કંઈ કરતા, તો આજના દિવસે તો પણ થોડુંક એટલું રાખવું પડે. બાકી દેશભક્તિ છે એના માટે તો છે જ, આપણે છે જ. પણ આજે જઈએ, ધ્વજવંદન કરતા આવીએ, પછી બાકીનું બધું કામ કરશું. સવાર સવારમાં મમ્મીની બધા હજુ નીચે છે અને સચિન નીચે છે, જવાનું છે કામે. ધ્વજવંદન કરવા દર વર્ષે જઈએ એટલે આ વર્ષે પણ જવું પડશે જ, ચાલશે નહીં. ભૂરાલાલ. હાલો, ધ્વજવંદન કરવાનું જવાનું. જય હિન્દ. બસ ગાડી હાલો.
મજા હતા, જય હિન્દ.
હજુ રોટલી કરવાનું હાલે છે.
ત્યારે હું જાય?
ના, જવું હોય છે. નીલિયન ફોન કર્યો, એનો ફોન આવી ગયો અત્યારમાં. હાલો, અમે જઈ. તો હવે આપણે નીકળી ગયા છીએ સ્કૂલે જવા માટે. આપણે ભેગા થઈ ગયા. હાલો હાલો. હવાર હવારમાં જવાનું ધ્વજવંદન કરવા. હું તો ઉપર ચડીને જોયું ને, મેં કીધું ફોન કરું, તાર ફોન આવી ગયો.
હવે માં કયો હતો?
નિશાળે પહોંચી ગયા છીએ. હજુ બધી ધ્વજવંદનની તૈયારી ચાલે છે, ત્યાં સુધી આપણે મહાદેવના દર્શન કરતા આવી. આ અમારા ગામનું મહાદેવનું મંદિર. અને કીધું નિશાળે બધું તૈયાર થાય, ધ્વજવંદનની તૈયારી થઈ જાય ત્યાં સુધીમાં આપણે દર્શન કરી લઈએ, પછી જઈશું નિશાળે. સાગર પછી દેખાતા નહીં.
ધ્વજવંદન પણ કરી નાખ્યું છે અને થોડા ઘણા આપણા નાના નાના બચ્ચાઓના ડાન્સ પણ જોઈ લીધા છે. ધ્વજવંદન કરીને ડાન્સ જોઈને પછી આપણે આવી ગયા ઘરે અને ત્યાં હાલતું હતું ઘઉં સાફ કરવાનું કામ.
મને તે કે
અરે સાહિલભાઈ આવી ગયા.
તને દીધી હતી પછી તને કીધું જ કે ભાઈ દેજે. ના હો.
બેણા કરવાનું હાલે, બેણા કરવાનું.
ખોટું બોલે. લે, બાય બાય.
કરવાનું હાલે છે.
લગ્નની તૈયારી થાય છે.
આ જો, આ આપણા 26મી જાન્યુઆરી વાળા આમાં ભાગ લીધેલો. સાહિલ, કયા ગીતમાં ભાગ લીધો હતો?
વિડીયો ઉતારો તો.
વિડીયો નહીં, કયા કયા ગીતમાં ભાગ લીધો હતો?
હા, ભણવા જાસુ રે.
ભણવા જઈશું રે અને પછી તે નંદી?
સાહેબે ના પાડી. ભાઈ જરૂર ઉતારે.
મહેમાન આવો, હાલો. તો મહેમાનને કઈ આપ્યું જ નહીં નંદી?
ઈ પૈસા આપણે કાલ પમદી આપશે.
ઇનામ નીકળ્યું.
એના નિમ્ન ઓલ.
હે સાહિલ, તમે કીધું એ જ કે ઇનામ હાથું રહ્યો તો હે લઈને હાથું રહ્યો તો હું ઇનામમાં શું આપશે?
કાંઈ નહીં.
અમારે તો માધવ મોહનજી.
હા, ખબર નહીં.
એટલે એનું હતી નહીં. હા, સાચું.
માધવ મારા મોહનજી.
ઈ હારું, ઈ ડાન્સ મસ્તી નો હતો. એનું કીધો ને ઈ હારું ગીમ.
ઓય સુના ભાઈ, સાહેબે જો સાહેબે હું વિડીયો ઉતરે ના પાડે ના સુના ભાઈ જરૂર ઉતારે. બધું લખી હતી.
હા, અહીંયા નિશાળમાં આપણને હું સ્કૂલમાં વિડીયો ઉતારવા ના પાડી હતી ને એટલે આપણે ઉતાર્યો નતો, ખાલી ધ્વજવંદન ઉતાર્યો હતો. ભૂરાલાલને હલવો ખાવાનો અને મહેનત આપણે કરવાની. કાલ નતો કીધું કે ભૂરાલાલ હલવો ખાવો હે. આજે હું ગાજર લેતા આયા હે અને મન કે આવો કે હરખા કઈ ભૂરાલાલ આવે તો હલવો બનાવીને રાખવાનો.
કામે જે હોય તો હલવો તૈયાર કરીને રાખવો પડે ને.
હા, હલવો ખવડાવશે.
બેઠા બેઠા એટલું તો કામ કરવું પડે, નકર કઈ.
હાલો હાલો, બેહી ગયું બસ, બે કીધું તું.
ખીચડા ઉતારી લે.
બેહી ગયો ને. આઈટમ હે માતાજીની પ્રસાદી તો જો ગાજર.
ડીશ દેખાડ દે.
ઘરની વાડીની ગાજર છે.
માતાજીની પ્રસાદી છે.
હાલો, તમે ને ઓલા ચોખા કરો, હું કટિંગ કરી નાખું. હાલે.
એમ જ કરવાનું છે.
તો હાલે.
થાળીમાં કટિંગ કરવું પડશે.
એ જીમાં કરવું. બીજી લઈ આવો ડીશ.
લેતો જા.
એ ઊભો થવાની તમે બેહવાનું કીધું, ન થવાય.
લેતો ને જાન, મને પગ દુખે.
અહીંયા અહીંયા માર્ક કરી દઉં તમને.
આમાં કચરો હોય પછી આવશે, આમાં કચર કચર થાય છે, કાંકરી વાંકરી વિશે તો.
આમાં કચરો હોય કે ડીશ લેવાનો.
થાળી લઈ ગઈ, બે તો નાની પડશે.
તો થારી મોટી ડીશ લાવું તો હાલે નહીં?
ના, કોઈ નહીં હાલે, નાની પડશે.
આની હાલે મોટી જો.
ના, નો હાલે, નાની પડે તો બપોર કોઈ જો લે.
નહીં નહીં પડે.
સંભાળવાની, કચરો સંભાળવાનો.
બસ, મોટી જમીન.
આવડી મોટી.
તો હમાય નહીં, પછી શું કેવું લે. હાલો સાહેબ, લુખી નાખો. કેટલી માથા કૂટ. કાલ ભૂરાલાલ માંડ્યા કે હું રહી ગયો, હવે હલવો ખાવાનો અને આપણે પછી આપણે બનાવવાનો.
એકલા એકલા ખાઈ ગયા.
આજે આવીને તરત ખાઈ છે હલવો.
એકલા એકલા ખાઈ ગયા હલવો કે.
એકલા એકલા ખાઈ ગયા.
ચીટિંગ કરી ગયા એમ કહેવાય. આઠમ હે, પ્રસાદી હે, હલવો હે.
હા, માતાજીના આઈટમની પ્રસાદી આવી છે.
હા, આપણી પ્રસાદી.
અને હલવો બનાવો. માતાજીના આઈટમની પ્રસાદી આવી છે અને પછી હલવો બનાવને હાલે, ગાજર હજુ સુધારવાના હાલે. ભૂરાલાલ આવે તો હલવો બની જાય છે. વાત ખોટું કહેવાય ઉમેદ.
કેમ તો આવું એમ થાય ને કે ના, સરવણને હલવો બનાવતા આવડે છે, વાંધો નહીં આવે.
ના ના, આપણને આવડતો નહીં હો. આપણને હલવો બનાવતા નહીં આવડતો.
વાંધો નહીં આવે, ઢીંગણ ટેક જ દઈશ.
હા, ટેકાની વાત અલગ છે, પણ હલવો બનાવતા આપણને ક્યાંય આવડતું નહીં. એ બનાવે અપુરાય, આપણે ખાવાનું. જેને હલવો ખાવો એ પોગી જજો.
ગાજર આમાં કરતા આવડતું હોય ને
વહેલા હેર પોગી જજો, નકર પછી એમ ન કહેતા કે મારા ભાઈને ન આવ્યો.
એ આવી જજો.
આટલા બધા ગાજર સુધાર્યા, કેટલી વાર લાગી એમાં? અડધી કલાક. અડધી કલાક ખોટી કર્યો મને. અને ધોઈ બેન હજુ બન્યો નહીં હલવો, તાત ખાવા આવી જ જાય. <laughs> ગાજર ખાઈ હજુ મોઢું કરી. એ દાંત કાઢે, દાંત કાઢે ધોઈ.
Bye bye.
શેડા મટી ગયા હે?
બાય બાય કહી દે.
શેડા મટી ગયા?
હાય.
હા, બાય બાય. એવું બહુ આવડે.
ગાંડા કીધું, ગાંડા.
બાય, આવજો.
ખાઈ લે, ખાઈ લે, ગાજર ખાઈ લે. હાલો સચિન ભાઈ હમણાં આવશે હલવો ખાવા. હા, બાકી હા, હાલો ભૂરાલાલ હલવો બનાવવાનું બાકી, ખાલી સુધારીને મીકા હે. હલવો બનાવવાનું ચાલુ થઈ ગયું. ચૂલામાંથી તપેલું મૂકી દીધું છે. ગાજર સુધાર્યા ને હવે મમ્મીએ તપેલું મૂકવાનું ચાલુ કરી નાખ્યું. જો લે લે.
રોટલા ભાંગી નાખીશ. આપણે હલવો તૈયાર છે.
ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે અને આપણે જોઈ લઈ, તમને દેખાડું. જો એક આવો બને ગાજરનો હલવો. આમાં કંઈ બીજું કે શોમાં આવે નહીં, પણ તો આ તો કહેવાય ને મસ્ત લાગે, એક નંબર. આ તો લીટા રમતા પડે છે ગાજરના હલવામાં, કોઈ દી બટકા ન થાય, હળિંગ જ આવે.
જામી જાય હવા પડ્યું હોય.
બાકી જો માતાજીની પ્રસાદી આવી ગઈ છે અને ગાજરનો હલવો હોય, થોડું મજા આવે એવું ખાવાનું. અને ભૂરા આવે એટલે એમને ગાજરનો હલવો મળી જશે આજ. ભૂરાલાલ આવી ગયા છે ઘરે. આ તો હલવાનો કહેવાય ને કે અહીંયા હલવો તૈયાર થયો, બાઈસ પડી ગયો તો શી ખબર.
હળવદથી ના આવતો.
આજ તો વહેલો આવતો રહ્યો હલવા હતું, નહીં તો પાછો મોડો આવે. આજ તો બધાને હારે હારે વારું ટાઈમે પહોંચી ગયો. જો ભૂરાલાલ આવીને તરત ખાવા બાઈ ગયા. ભૂરા હલવાનો બાઈસ આવી ગઈ ને.
કાલ ઓર્ડર માર્યો ને આજે હલવો જડી ગયો.
મને ગમે એ વસ્તુ મનપસંદ બનાવે ને, છેટ અહીંયા પણ બાઈસ આવી જાય.
આમ આવતા આવતા એમ થતું છે ને, હલવો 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 એમ થતું છે.
લબડતી હતી.
હે.
એટલે આ નાકમાં બાસ એની આવે, કદાચ મરેલું કૂતરું પડખે મૂકીને એટલે એની બાઈસ નો આવે.
તો અહીંયા કણે હલવો હલવો થતું ઈ?
એની બાઈસ આવે.
દેખાય તો ખરો.
હલો, હલો.
ખા તો ખરો એક ચમચી.
જરા હા જો ભૂરાલાલ હલવો. હાલો.
મીઠો, હું હલવાની વાત કરું એમ બોલ.
લે, કંઈક તો કે.
મસ્ત નો બને, કેને બને?
મેં.
મેં બનાવ્યો હોય લે, મજા કેવાય આજે પૂરા આપણને ગાજર કોને વનાર્યા હતા?
બનાવ્યો મેં. ખાલી કાપી દીધો.
મેં ઓલા કર્યા હતા. શું કહેવાય એને? શું કહેવાય? વનાર્યા કહેવાય, શું કહેવાય?
ખમણા.
હા, જી શી ખબર નહીં, એની ખબર. ગાજરનું કામ આપણે સરખી રીતે કાપ્યા હતા આપણે, તો પાછી એમ કે મેં મમ્મી ને બે બનાવ્યા છે.
શાક મસ્તીનું બેનું શાક એવું છે રીંગણાનું.
તો મમ્મી ને બે ને આભાર કહી દે મમ્મી ને બેને.
રીંગણા વટાણાનું શાક.
તમ મમ્મીનો અને તારો ખૂબ ખૂબ આભાર મારા માટે ગાજરનો હલવો બનાવવા અને આ પ્રસાદી આવી માતાજીની. અને એક રીંગણું અને કેટલા વટાણા?
વટાણા આવી જતા એમ તો આટલા ખાતા.
250 વટાણા.
ઘરની વાડીના વટાણા.
ઘરની વાડીના હો. અને ટમેટું.
ઘરના રીંગણા.
મસ્તનું શાક એકદમ ખાય અને બાર બાર આવે. આંગળા ખાઈ જવાનો વિચાર આવે.
હાલો, ભૂરાલાલે આપણા ગાજરના હલવાની વખાણ કરી નાખ્યા. મહેનત ફેલ તો ન જ, મને નથી લાગતું કે ભૂરાલાલ વખાણ કરશે, પણ કર્યા. નકર આ તો ભૂરાલાલ કહેવાય, આમનું બી ઠેકાણું નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બધા બ્લોગ પૂરા જોતા જજો.
એ પીતી.
જીંજો.
તો આજનો આ બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. ફરી મળશું નવા બ્લોગમાં. તો બધાને બાય બાય.
આયો નહીં.